જેતપુર પાવી ગરનાળા રોડ ઉપરથી એક કારમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને પકડી પાડતી જેતપુર પાવી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક વડોદરા રેન્જ વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી બોડેલી ડિવિઝને છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. Police inspector Jetpur Pavi police સ્ટેશનના સુપરવિઝન હેઠળ જેતપુર પાવી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે જેતપુર પાવી ગરનાળા પાસે રોડ ઉપરથી એક આઈ ટ્વેન્ટી સ્પોર્ટ્સ ગાડીમાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની ટીન બિયર તથા પ્લાસ્ટિકની કુલ બોટલ પંદરસો છ્યાસી નંગ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ એકાવન હજાર એકસો ચાલીસ તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા આઠ હજાર તથા મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ રૂપિયા છ લાખ ઓગણસાઠ હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. Story report by Imran Sindhi, Chhota Udepur.
Aryakanya Gurukul Porbandar નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.